કેટલા દાડા જમીન તમે નીકળવાના, આજ તો કેનલમાં પડીને મરી જાઉં. ભલે બધા રી ના બતાવે. આ તો નવી આવી ગયા.
એ ક્યાં જાય છે?
ક્યાં જાતો?
હું આપણે ગયો બધું.
શું સાંભળ્યું તે?
હું બધું મેં સાંભળ્યું કે કાશું છે ને કે પડવા દો.
શાનું?
તું કેનામાં પાણી નથી, ક્યાં મરી અહીંયા મરીશ પરો તાર.
અલ્યા, પથરો છોડીને મરી ગઈ.
એટલે પણ નથી મરવું અહીંયા, પાણી કે પીવા નથી તું એ.
તું ઘોડા આમરે.
એટલે નથી પડવું તારે, પણ તારે
એટલે ઘોડા બૈરાનો ડખો છે, મરવા દે ને.
બૈરાની તો કાશું મારે છે પણ નથી. એટલે પણ એટલે પણ વેટ તો આવે ને બધાય.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે ચમતી આમ આમ બે તમે ચમ ફાલે થયા છો?
એટલે આ બૈરાના ડખો છે, હવે તો મારે મરવું છે આમ.
કશું નહીં.
ચને ડખો છે?
મારે
હવે કે હવે શેનો ડખો છે?
એટલે તારે તો ઘોડા નો બાર બૈરા છે, આને તો
ક્યાં શું વાંટો
તો
આ વાંટો છે.
હા છે,
પરમદાર નથી ઘઘર્યો તાર?
તું તો ઘરવાળો હે, અને તારે કેમ પડવું છે એમ કે ને મને?
ખાલી પડવું છે.
લે પકડ દે આને.
અલ્યા પણ એ
હા, વાતો તું મગનનું છે.
ઉજ્યું પડવા જાયરું છે, ઉજ્યું.
કોઈને એમ ના કહેવાય, હારા પડવા જવાનું. એટલે બેઠો છે હમણાં.
એટલે આમ બૈરે કરી છે તને એમ કેતી
કશું ને, અમે બે વાંઢા ખાલી મજાક કરતા હતા એવું.
બૈરો નહીં એમ ને
લે
ના,
તો વાંઢાને શું લેવા પડવું છે એમ કે શું કાશું તારે?
20 20 રૂપિયા, 20 રૂપિયા ઉપર 20 રૂપિયા.
એકલું મારું હારું પાણી
છે. આ તો હારું હામે બગાડેલું છે પાણી.
ગરમ
આને હારા મરવા જઈએ. લે મરવા લે બહાર લે.
આગળ હેડ તું, આગળ હેડ, આગળ હેડ.
તારે મરવાનું નથી.
કેમ
તો ચમ
ના, મારે મરવું છે પેલા.
આવા છે કે તારે શું હે?
ચમ તું ના મરતો ભયા,
મારે કાશી
છે ને કાંઈ
તું ચા મારા ભેળો છો?
કાલી ઘઘરી ના બૈરું કાલી એમ કે તું કયો કોણ છે એમ કે.
એ પણ
તો પણ તો પેલું જોઈન કરવું પડે કે તાર?
એટલે હામાં હામાં જોઈને કર્યા તો ભીટકણા છે.
જો એક કામ કર, આપણે ઉલા ભાઈ કન જઈએ, ભાઈ કે દઈને પૂછે શું કરે છે. ચાલો, હા,
હા, પાછા તમે ત્રણે બધા ભેગા થઈને જાજો ભાઈ, તમને દરવાજા બરોબર.
હું તો મરી જઈશ ગમે હશે તો સારું હશે તો.
આપણે ચારે ચાર હેડો.
ક્યાં આવે રે?
આ ભાઈ શું કરવા બેઠો? હે લે ભાઈ, કેમ મરવા બેઠા તું?
હા, અલ્યા મરવા નથી બેઠો.
તો
અરે કાલી પૈણીને આવ્યો છે ને એટલે મરવા બેઠો.
હે
અલ્યા જાતો તો ભણવા ને મારા બાએ બેહાર્યો હે ટોટો હે.
અલ્યા એમ કે અમે કીધું મરવા બેઠા, બધા આ મરવા ફરે અમારા બધા.
પણ જીવતા શું કરવા મારો છો બાવડા?
તો પણ તમે મરવા રાખ કીધું, આ મરવા બેઠો છે.
ટોટો ચાલુ છે લ્યા.
મરવા રાખ લ્યો, મરી વરો.
ઈ શું લેવા મરે મરે?
હું શું
તું મરવા તું બેઠો
બે
જા એમ કરો,
તો.
બે પડો વરા.
હા,
તમે બે પડો, કારણ કે તમે બે મરવા કરતા હતા એટલે
ના, અમે તો ખાલી મજાક કરતા હતા, પ્રેમ.
શું કેવું લ્યા ભાઈ?
અલ્યા ઉપાડી નાખ દે હેડ તો એને.
ના પછી.
એ વાત આપણે તમે ક્યાં સામાન ઉપાડી લાખો વાળા?
હા, કિયા છો?
તમે કેમ કહેતા કે મરવા ફરે એમ કેમ કહેતા?
હા
હે
મરવાની તો અમારે બાયડીના કાશી તેમ
હા
એવું એમ?
હોય.
હા, તમે પડો પર ને તમે
હા તો પણ પડો પડા તાર.
એમ શું કરવા પડે?
જો
અલ્યા શું કેવું, 5 પછી લખાવજો
ઓય, આપણા તરફથી 101 આવે.
એકલા શું કરવા મરી?
આપડે તો
મારા તરફથી 1000, તમે બે મરતા
એની અંદર ને લાખા પાછી
તમે તો મરવાના ક્યાંથી લખાવશો?
હોય તો 1000 તમે અમે લખાવો ને 2000 ની ખીચડી ખા.
હા
વાત હાચી.
ખીચડી તો અમારે ખાવાની જ છે, કાયદેસરની ખાવાની
અમે રોતા આવડી ગયું છે, જતો રહ્યો.
નથી અત્યારે, કોઈ નથી જતી એની બાકી છે.
હા,
એ
હવે એમ કરો તમે બે.
ના બાકી જાણે તમે બે મરશો અને લાખો ઉગાડી એ ગરી લે.
હા, તો માર તો મારા બા એમ કે છે કે ક્યાં જો મારો છોકરો.
હા રેડી રેડી લ્યો.
મારા કેસ કરી જાય રે, બીજું કઈ નહીં.
એટલે તમે જાઓ સાને મને થઈને લાવો પડો પડા તો અંદર હો.
ના, હવે તો અમે નીકળા એટલે આઈડિયો
તો
બાપા નથી રહેવું
વાંઢા.
નીકળો અહીંથી.
છે ના ભયા.
કેમ કેમ કરવાનું હતું?
મારે તો ટોટો ચાલુ છે તો સુધી બેહવું પડશે.
તો ભાઈ હું એને ઘરે લાયા ને હું હવે ખેતર જાઉં મારે.
હા તો.
સારું હો.
એ હા.